પંચમહાલ જિલ્લામાં 79માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી જાંબુઘોડા ખાતે કરાઈ. આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આઝાદીના 79મા વર્ષની ઉજવણી નિમિત્તે પંચમહાલ જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય દિનની જાંબુઘોડાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્યતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર ઉપસ્થિત રહ્યા હતા. અમને તેમના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ધ્વજવંદન બાદ મંત્રી કુબેર ડિંડોરે ખુલ્લી જીપમાં પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને સલામી ઝીલી હતી. આ અવસરે પ્રાસંગિક ઉદ્બોધન કરતા આદિજાતિ વિકાસ મંત્રી કુબેર ડિંડોરે સમસ્ત પંચમહાલવાસીઓને 79માં સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને ત્યારબાદ સ્વાતંત્ર્ય સેનાનીઓ અને શહીદોના બલિદાનને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે જાંબુઘોડાના જંગલોમાં રહીને આઝાદીની લડતમાં ફાળો આપનાર સ્વાતંત્ર્ય સેનાનીઓ રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વરની વીરતાને વંદન કર્યા હતા. મંત્રીએ જણાવ્યું હતું કે આઝાદીનો આ પાવન અવસર જેમને નથી જાણ્યું અમારે પંથ સિંહ આપત ખરી છે, ખબર છે એટલી માતની હાકલ પરી છેના સૂત્રને સાર્થક કરી દેશ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપનાર વીર શહીદોના બલિદાનને યાદ કરવાનો દિવસ છે. આ પ્રસંગે જિલ્લાના વિકાસના કામો માટે મંત્રીના વરદ હસ્તે રૂપિયા 25 લાખની રકમનો ચેક જિલ્લા કલેક્ટરને એનાયત કરવામાં આવ્યો હતો. આ વેળાએ જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અને નોંધપાત્ર સિદ્ધિઓ મેળવનાર વ્યક્તિઓ, અધિકારીઓ અને કર્મચારીઓને મંત્રીના હસ્તે પ્રશસ્તિપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સહિત ધારાસભ્યો અને જિલ્લા તાલુકા અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાઓના બાળકો, શિક્ષકો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.